તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાનો માહોલ ખીલી ઉઠ્યો છે. જેમ જેમ ચોમાસું આગળ વધી રહ્યું છે તેમ તેમ રાજ્યના લગભગ તમામ જિલ્લામાં, તાલુકામાં મેઘરાજાની મહેર જોવા મળે છે. તો આજે કચ્છ તાલુકાના સાબરકાંઠા, પોશીના સહિત વિસ્તારમાં મેઘરાજાએ ભારે વરસાદ રહ્યો છે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે દસ જિલ્લામાં અતિભારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. તો રાજ્યમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં વરસાદ થયો છે. તો વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ગીર સોમનાથ, અમરેલી, દ્વારકામાં વરસાદ શરૂ થયો છે. તો રાજકોટ, જુનાગઢ, બોટાદમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો ભાવનગર, પાટણમાં વરસાદી માહોલ જામ્યો છે. તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. તો હવામાન વિભાગ દ્વારા હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે અને કાલે આટલા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. તો આજે અઠ્યાવીસ જૂનના રોજ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈને આગાહી કરી છે. તો તેમની આગાહી મુજબ વાત કરવામાં આવે તો જૂનાગઢમાં સત્યાવીસથી ત્રીસ જૂનના ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો અમદાવાદમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. તો ભારે વરસાદના કારણે વિકટ પરિસ્થિતિ આવી શકે છે. તો મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. તો આજે પિસ્તાલીસ કિમીની પ્રતિ કલાકે પવનની ગતિ સાથે વરસાદ ખાબકશે. તો આજે બનાસકાંઠા, જામનગર, પોરબંદર, જુનાગઢ, નવસારી, વલસાડ, દમણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હાલ મેઘરાજા સૌરાષ્ટ્ર અને મધ્ય દક્ષિણ ગુજરાતમાં ધડધડાટી બોલાવી રહ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના મધ્ય ભાગ એટલે કે મધ્ય ગુજરાત સાથે સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. તો આજથી એટલે કે અઠ્યાવીસ જૂનથી પાંચ જુલાઈ સુધી ગુજરાતના બાકીના ભાગમાં વાવણી લાયક વરસાદ આવી જશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે દસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમાં મોરબી, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરતમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં પાંચ દિવસ સાર્વત્રિક વરસાદ રહેશે. જેમાં હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું કે મધ્ય ગુજરાતમાં cyclone સર્ક્યુલેશનને લીધે વરસાદ રહેશે. તેમજ માછીમારને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે તથા દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અઠ્યાવીસ જૂને સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અગિયાર સાયન્સના વિદ્યાર્થી માટે નમો સરસ્વતી યોજના અમલી કરાઈ હતી, જેમાં શાળા કક્ષાએથી ઓનલાઈન ફોર્મ ભરી રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ છે. જોકે ભાવનગરમાં રજિસ્ટ્રેશનની આડત્રીસ ટકા અને બોટાદમાં નેવું ટકા કામગીરી પૂર્ણ થઈ હોવાનું જોવા મળી રહ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશના મોટાભાગના વિસ્તારમાં ચોમાસાના આગમન સાથે ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. તો દક્ષિણ પશ્ચિમ ચોમાસાની અસર દેશના ઘણા ભાગોમાં દેખાવા લાગી છે. તો ગુજરાતમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની સંભાવના છે. તેમજ તે સમયે કર્ણાટકમાં ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જો તમે સસ્તું સોનું અને ચાંદી ખરીદવા ઈચ્છો છો તો તમે થોડા દિવસ રાહ જુઓ, તે સારું રહેશે. સોના અને ચાંદીની કિંમતમાં ઘટાડો આવ્યો છે, પણ કેટલાક દિવસથી તેની કિંમતમાં ઘટી રહી છે. તો હવે સમાચાર આવી રહ્યા છે કે હજુ પણ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો બાવીસ કેરેટ સોનાની કિંમત પાંસઠ હજાર નવસો રૂપિયા, જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમત એકોતેર હજાર આઠસો ને અઠ્યાસી રૂપિયા જોવા મળ્યા, જ્યારે એક કિલો ચાંદીના ભાવ નેવું હજાર રૂપિયા થયો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કાલાવડમાં મેઘરાજાએ સટાસટી બોલાવી છે. તો હાલાર પંથકમાં ગઈકાલથી ધોધમાર વરસાદ રહ્યો, તો આજે પણ ભારે વરસાદ સાથે પવનની આગાહી કરવામાં આવી છે. તો કાલાવડ પંથકના અનેક ગામોમાં પાંચ ઇંચ જેટલો વરસાદ રહ્યો. નાપણિયા, ખીજડીયા, સત્તર, બાલફંડી તથા મોટા ફાડુકિયામાં ચારથી પાંચ ઇંચ વરસાદ થયો. તો કાલાવડ ડેરી ગામમાં બળદગાડું તણાતા દોઢ વર્ષના બાળક તથા બે બળદના મોત થયા. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતના માથા પર તોળાઈ રહેલું સંકટ. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના અલગ અલગ જિલ્લામાં કુલ એકસો બાવીસ તાલુકામાં વરસાદ રહ્યો, જેમાં સૌથી વધુ જૂનાગઢના વિસાવદરમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ ચોમાસું બેસી ગયું છે, પરંતુ હજુ પણ વરસાદની રાહ જોવાઈ રહી છે. તો ગુજરાતના દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધી સારો વરસાદ થયો છે, ત્યારે ગુજરાતના આગામી સાત દિવસ ભારેથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું કે અઠ્યાવીસમી તારીખે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયા પર આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું કે તારીખ છવ્વીસ અને સત્યાવીસ જૂનના રોજ વરસાદની તીવ્રતા ઓછી જોવા મળશે. તો આ બે દિવસ ગુજરાતમાં હવામાનમાં ફેરફાર જોવા મળશે. તો અઠ્યાવીસ તારીખે વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતમાં આજે પણ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, તંત્ર દ્વારા કેટલાક જિલ્લામાં ભારે વરસાદની સંભાવના પગલે સતર્ક રહેવા માટે સૂચના આપવામાં આવી છે. તો દરિયા વિસ્તારમાં તંત્ર દ્વારા માછીમારને દરિયો ન ખેડવા સૂચના આપી દેવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આજે પણ ભારે વરસાદની આગાહી. તો આજે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી. તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં મેઘરાજાની મન મૂકીને વરસશે. તો આજે સમગ્ર રાજ્યમાં વાવાઝોડાનું પણ આગાહી કરાઈ છે. તો માછીમારને દરિયો ન ખેડવા હવામાન વિભાગ દ્વારા સલાહ આપવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વીસ જિલ્લામાં યલો એલર્ટ, તો પાંચ જિલ્લામાં રેડ એલર્ટ. તો ગુજરાતના અનેક જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. તો અમરેલી, છોટાઉદેપુર, પાવાગઢ, ગોંડલ, અમદાવાદ, ડાંગ, સુરેન્દ્રનગર, પંચમહાલ, ખેડા, જુનાગઢ, વિસાવદર, દાહોદ, વડોદરાના પાદરામાં જોરદાર વરસાદ થયો છે. તો ગાજવીજ સાથે વરસાદ વરસતા ઢીંચણસમાના પાણી ભરાઈ ગયા છે. તો ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આગામી સાત દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ જામશે. તો ક્યાંક હળવો વરસાદ તો ક્યાંક ભારે વરસાદની આગાહી છે. તો હજુ પણ ઉત્તર ગુજરાત સુધી ચોમાસું પહોંચ્યું નથી, પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદી માહોલ જામ્યો છે.